Vadodara શહેરની મધ્યમાં આવેલ સુરસાગર તળાવ પાસેથી પશુના કપાયેલ પગ મળી આવ્યું છે. હાલ આજે ઘટના ઘટી છે તેના કારણે હિન્દુ સંગઠન છે તેમાં નારાજગી જોવા મળી છે. હિન્દુ સંગઠન છે તે સુરસાગર ખાતે પહોંચ્યું છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસની જે ટીમ છે તે પણ સુરસાગર ખાતે પહોંચી છે. કયા પશુનો પગ છે અને ત્યાં કેવી રીતથી મળી આવ્યું છે તે હાલ એફએસએલની ફૂલ જે તપાસ છે તે કરવામાં આવશે, ત્યારબાદ જ આ તમામ જે માહિતી છે મળશે. પરંતુ આ જે ઘટના થઈ છે તેના કારણે હિન્દુ સંગઠનમાં નારાજગી જોવા મળી છે. સુરસાગર ખાતે પશુના કપાયેલ પગ મળી આવ્યું. પગ મળી આવતા જ હિન્દુ સંગઠનમાં નારાજગી જોવા મળી છે. તમામ હિન્દુ સંગઠનો સુરસાગર તળાવ પર પહોંચ્યા છે. તળાવ પાસે કેવી રીતથી પશુનો પગ આવ્યો તેનું તપાસ થવી જોઈએ તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. ઘટનાની જાણ પોલીસને થતાં જ પોલીસ જે છે સુરસાગર તળાવ ખાતે પહોંચી છે. પગ કયા પશુનો છે તે એફએસએલની તપાસ બાદ જ બહાર આવશે.
ખોટી વાત છે ને આ ખરાબ છે, આવું કૃત્ય નહીં કરવું જોઈએ. દરેકને દરેકને તહેવાર મનાવવાનો હક છે, પણ આ શું છે, યોગેશ પટેલજીના કમસે કમ ત્રીસ વર્ષના શાસનમાં આજે આ સુરસાગરમાં પહેલી ઘટના છે, તો અમારી તો એવી માંગ છે કે યોગેશ પટેલે બી અહીંયા તાત્કાલિક આ જગ્યા પર પહોંચવું જોઈએ અને આ જે કંઈ છે એનો તાત્કાલિક નિરાકરણ લાવવું જોઈએ. અને પોલીસ કમિશનર સાહેબ બી તાત્કાલિક આનું સામે બી સીસીટીવી કેમેરા છે, તાત્કાલિક એની અંદર જે કોઈ પણ વ્યક્તિ હોય, જે કોઈ પણ કોમનો હોય, એના પર તાત્કાલિક કડકથી કડક સજા કરવી જોઈએ. કેમ કે Vadodara શહેર ઘણા વર્ષો શાંતિથી જીવી રહ્યું છે અને શાંતિથી જીવા દે એવી અમારી વિનંતી છે.
સુરસાગર તલાવ છે કે જે શિવજીની મૂર્તિ આવેલી છે, પવિત્ર સ્થાન છે અમારા હિન્દુ લોકોનું. બીજી વસ્તુ કે હું ડેલી અહીં ગાડી મચ્છીને લોટ ખવડાવવા આવું છું. લોટ ખવડાવતો તો એ દરમિયાન મેં એક પ્રાણીનો પગ જોયેલો, એટલે મારાથી રહેવાયું નહીં, એટલે પછી હું એ Media ને જાણ કરી. કોઈ બી આ વસ્તુ કરી શકી, જેને બી કરી હોય, અહીંયા સીસીટીવી ફૂટેજ છે, એને સખતમાં સખત સજા થવી જોઈએ. બીજું કે અહીંયા સિક્યુરિટીની બી લાપરવાહી છે. કાલે બી લોકો મચ્છી પાડતા હતા, મેં મચ્છીવાળાને બી કાલે મારેલા છે. મચ્છી અહીંથી પાડીને લઈ જાય છે અને લોકો બનાવીને ખાય છે. એટલે હું ડેલી મારું રૂટિન છે, અહીં ગાડી મચ્છીને લોટ ખવડાવું છું. આજે આ વસ્તુ જોઈ છે ને તો મને બહુ દુઃખ થયું છે કે આ અહીંયા શિવજીની મૂર્તિ છે, જે બી એ આ કૃત્ય કર્યું હશે એને સખતમાં સખત સજા થાય એવી મારી નમ્ર અપીલ છે.
તંત્રને જાણ કરી તમે?
તંત્રને મેં જાણ તમારા Media થ્રુ કરવા માગું છું કે આ પવિત્ર વસ્તુ છે, અહીંયા સિક્યુરિટીની એટલી બધી સુવિધા છે, પણ સિક્યુરિટી ખૂણામાં બેસીને શાંતિથી છાયાની અંદર બેસી રહી છે. મેં સિક્યુરિટીવાળાને બી બૂમ પાડી, સિક્યુરિટીનો મેનેજર અહીંયા આવીને પછી એવું કહે છે કે આ તો રાતનું છે, અમારા અમારા એમાં ડ્યુટીમાં થયું નથી. એટલે તો પહેલાં સિક્યુરિટીની નિષ્કાળજી છે. અહીં સામાન્ય માણસ જઈ નથી શકતો, તો પછી આ પગ કઈથી આવી શક્યો?
નામ?
મારું નામ હસમુખ પરમાર.
ખાવાનું નાખે છે તઈ ભાઈ.
અરે, આ જગ્યા કઈ છે?
સુરસાગર.
હા, શું આજે જોવા મળ્યું અંદરથી?
પાડાનો નાનો પગ છે.
હા, તમને કઈ રીતનું જોવા મળ્યું? તમને કઈ રીતે ખબર પડી કે પાડાનો પગ છે?
મેં અમે સવારે હતું નહીં, હવે કઈ રીતે તરતો તરતો આ બાજુ આગળ આવ્યો તો ખબર. આ સવારે આ ખુલ્લો બી હોય છે. હા, પછી અમે બહાર બેસે છે તઈ
તો અહીંયા સિક્યુરિટી નથી હોતી કોઈ? કોઈ વસ્તુ નાખે એના માટે અહીં કોઈ વસ્તુ અંદર નાખે?
સિક્યુરિટી આ બાજુ હોય તો પેલી બાજુ ફર્યા બી કરે ને, ભલે અમે ફર્યા બી કરીએ ને, અંદર બાજુ રાઉન્ડ બી મારે છે ને ભાઈ, એવું બી બીજું કંઈ ના. અમે રાઉન્ડ બાંબુ તો પેલા બે જણા હતા, અમે બે જણા તમને જોયા તો ખરી ભાઈ.